જય માતાજી મિત્રો, તમે કેમ છો? તમે પહેલાં તો બધાને જય મા મોંગલ. આજ તો આપણે જવાનું હતું ફરવા મિત્રો સાથે. જો તમે જો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરતા રહેજો. જો આપણો ડિસેમ્બર તૈયાર થઈ ગયો છે આપણે મિત્રો સાથે જવા માટે. તો અમે તો પછી એમની અંદર જોઈ શકો બધે અમે મિત્રો સાથે જઈ રહ્યા છીએ. એમ પણ અમે આવી ગયા છીએ, સોંગ સાંભળી રહ્યા છીએ. તમારે પણ આવી મોજ કરવી હોય તો તમે પણ તમારા મિત્રો સાથે જરૂર જજો. પછી પછી તો લઈ લીધું આપણે માટે બ્રેક. પછી નીકળી જાય આપણે પાછા હનુમાન ગાળા જવા માટે.
તો આ તો પણ આવી ગયો છે. તો આ ડુંગરા બધા જોઈ શકો છો. આ ડુંગરામાં જ તે હનુમાન ગાળાનું મંદિર આવેલું છે, હનુમાન દાદાનું. તો હનુમાન ગાળા પહોંચવા આવ્યા છે, તમે જોઈ શકો છો. તો આપણે હોલ્ટ કર્યો સાથે. તો તમે જોઈ શકો છો, આ મારો મિત્ર પણ નાસ્તો લઈને આવ્યો છે, તેમાં મસાલા વેફર છે. તો અમે તમે આ બધા મિત્રો ચા પીવે છે. તો આપણો અહીંથી હોલ્ટ પૂરો થઈ ગયો અને તો હનુમાન ગાળાનો રસ્તો તમે જોઈ શકો. વરસાદના હિસાબે રસ્તો ખરાબ હતો, તો તમે જોઈ શકો છો. હવે સબસ્ક્રાઈબ કરી દેજો. તો આગળથી ગાડી મોરે મોરો આવી છે, તમે જોઈ શકો છો. તો આપણી ગાડી પાછી લેવી પડશે.
મોરે મોરો.
તો આપણી ગાડી રિવર્સ લઈને આપણે પહોંચી ગયા છીએ હનુમાન ગાળાના મંદિરે. હનુમાન દાદા ત્યાંથી આ ગાડી ગારાના.
ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી જાય છીએ હનુમાન ગાળા. જોઈ શકો છો, અમારા મિત્રો પણ જઈ રહી છે. હું અને મારા ભાઈ બહેન બહારે જાય છીએ. અત્યારે ચોમાસામાં અત્યારે બહુ જોઈએ જેખું હોય છે, એ માટે આપણે પહોંચી ગયા છીએ. પ્રકૃતિનો કેવો મસ્ત નજારો હોય છે, એ માટે આપણે પહોંચી ગયા છીએ હનુમાન ગાળા. પછી આપણે આગળ જવાના છે, એક બે રૂટ લેવાના છે હજી ના મંદિરને, ત્યાં સુધી બના રહેજો. જે જય શ્રી રામ લખેલું છે પણ ને જાય છે અમે ભેખરિયા હનુમાનજી મહારાજ. નવા વ્યક્તિ હોય.
તો આપણા બધા મિત્રો આગળ આગળ જઈ જઈ રહ્યા છે. તો જોઈ શકો છો તમે મિત્રો,
જો નવા કેમેરામેન છે હો.
આપણા મિત્રો આગળ આપણા ફોટા પાડો. આપણે ઉપર કાળ ભૈરવ દાદાએ પોગી ગયા છે.
જય કાળો ભૈરવ દાદા.
અહીંયા મિત્રો એવું છે કે પૈસા છૂટા હોય ચોંટાડવાના. હનુમાન દાદાની દેરી છે, આની માથે ઉપર ઉપર બહુ મોટો પર્વત છે. તો આ મિત્ર તમે જોઈ શકો છો, આ હનુમાન દાદાનું મંદિર છે. તે આપણે મંદિર મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો આપણે આગળ આગળ ચાલી રહ્યા છે. આ બધું જોયા લાયક સ્થળ છે. તો આ મંદિરે આપણે પહોંચી ગયા છીએ. આ છે હનુમાન દાદાનું મંદિર. આ ઉપરનો નજારો જોઈ શકો છો તમે, ઉપરનો નજારો. તો આ મંદિરે આપણે દર્શન કરવાના છે અને આપણા મિત્રો ફોટા પાડવામાં. આ છે હનુમાન દાદા. તો હવે આપણે નીચે જવાનું છે મિત્રો સાથે ફોટા પાડવા. તો આ મિત્રો બધા ફોટા પાડી રહ્યા છે. તો હવે આપણે ફોટા પાડીને રિટર્ન જવાનું છે. તો તમે જોઈ શકો છો આ બધા મિત્રો કેવા કરતા જાય છે.
આપણે પાછળ છીએ અને આ મિત્રો બધા આગળ આગળ ચાલે છે, તમે જોઈ શકો છો. તો હવે મિત્રો અમારો મિત્ર પણ અમારી સાથે આવી ગયો છે અને એ બધા મિત્રો આગળ, એટલે આપણે ઘાયા ઘા દોડીને જવાનું છે એની સાથે, તમે જોઈ શકો છો. તો હવે હનુમાન ગાળાથી નીકળી ગયા છીએ. તો હવે પાછા આપણે તુલસીશ્યામ, તમે જોઈ શકો છો. તો હવે મિત્રો વરસાદનું પણ મોસમ થઈ ગઈ છે. તો હવે આપણે તો હાલો મિત્રો, ગાડીમાં પણ ડીઝલ ખૂટી ગયું હતું, તો આપણે ગાડીમાં ડીઝલ પુરાવી લઈશું. તો હવે આપણે ડીઝલ પુરાવીને નીકળી જવાના છે. શ્યામના જંગલમાં પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો આપણી ચેનલને લાઈક કરી દેજો. તો હવે આપણે અંદર જઈ શક જઈ રહ્યા છીએ. તો આ તમે બધો નજારો જોઈ શકો છો. અહીંયા છે મિત્રો હરણિયા બે જ તે વસ્તુ દેખાય છે, બીજું કાંઈ વસ્તુ તો કાંઈ જોવા આવમાં મળ્યું નથી શકો છો. તો હવે આપણે મંદિરે પણ પહોંચવા આવ્યા છીએ. હું ને મારો મિત્ર બે ઉપર નીકળી ગયા છીએ. તો એ મિત્ર કહે છે લાઈક
જોઈ રહ્યા છો આ છે જંગલ, જોઈ રહ્યા છો. અને તો જો તમે નવા વ્યક્તિ હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ તો. અને આપણે પહોંચવા આવી ગયા છીએ તુલસીશ્યામ, જોઈ રહ્યા છો આવેલા છીએ ને જોઈ રહ્યા છો. આપણે તો ગાડી પાર્ક કરવાની છે હવે આગળ, કારણ કે એના તો જગ્યા હતી નહીં એટલે આપણે તુલસીશ્યામ તો પહોંચી ગયા, પણ માથે ડુંગરામાં ચડવા ગયા હતા તો વરસાદ ચાલુ થઈ ગયો. અમારા સાથીદારો જો અમે બેઠા છે, બધા મિત્રો સાથે ફરવા આવેલા છે. અમારા ભાઈબંધ ભાઈ બેઠા છે, એ વિડીયો ઉતારવાનું, કારણ કે જો વરસાદ ચાલુ થઈ ગયો છે, પગથિયે પણ ચાલુ વરસાદ થઈ ગયો છે. હવે વરસાદ બંધ થાય તો પછી આગળ જઈ માથે ડુંગર પર, પછી જોઈ માથે જઈને. વરસાદ રહી ગયા પછી આપણે ચાલુ કર્યા પાછા પગથિયા ચાલુ ચડવાના. જો અમારા મિત્રો બધા ચડી રહ્યા છે ને અમે જઈએ હવે માથે ડુંગરા માથે. હવે પ્રકૃતિનો નજારો ખૂબ જ જોવા લાયક છે, જોવો શકો તમે. વરસાદ આવી જાય માટે ઊભા રહી ગયા હતા અમે મેળ. જો પ્રકૃતિનું સૌંદર્ય ખૂબ જ જોવા લાયક છે, જોઈ શકો છો તમે પણ. બાકી જો હું પહોંચી જશે રૂક્ષ્મણી માતાના ડુંગરે,
અમે છે ઓલું મંદિર.
જોઈ શકો છો તમે, ખૂબ જ જોયા લાયક છે. જો અમારા મિત્રો તો વી ગયા છે, અમે ફોટા પાડવા મળ્યા તો અમારા મિત્રો વી ગયા.
આ બે
હવે આ બે ભાઈ રહ્યા છે અને એક બીજા આપણા કાકા છે એ હારે આવે છે અને બીજા બધા વી ગયા છે.
કાકા નો કહેવાય, હરણિયા દેખાય આમ ક્યાં છે?
જો આ હરણિયા છે,
સાબર હરણિયા નહીં, કેટલા છે?
જેના નામની ખબર હોય કોમેન્ટ કરજો.
આમ તો ઓલું બીજું એક શું?
જોઈ રહ્યા છો, આ છે ગરમ પાણીના કુંડ. પછી તમે આ પગ ધોઈને પછી તો નીકળે. પછી તો આપણે ગયા છીએ દ્રોણેશ્વર મહાદેવ. પહેલાં તમે કોણ કોણ આવી ગયેલા છે એ કોમેન્ટ કરી દેજો. તુલસીશ્યામ છો કેવો ગેટ ને બધું સજાવેલું છે. પછી તો હું મારા ભાઈ બની
બોલ બાકાજી કે ઓ.
આપણે તો જવાનું હતું દ્રોણેશ્વર મહાદેવ, કારણ કે પછી ઓલી આપણે આગળ થોડાક નજીક વહી ગયેલા હતા. તો મેપમાં જોઈ જોયું તો પછી બીજો રસ્તો દેખાડતો, પછી નાથી નીકળી ગયા જવા માટે. જોઈ રહ્યા છો, અમે પહોંચી ગયા છે હવે દ્રોણેશ્વર મહાદેવે. જોઈ રહ્યા આવી ગયો છે. જોઈ રહ્યા છો, આ છે અમે અમારા મિત્રો સાથે સેલ્ફી લઈ રહ્યા છીએ. આ છે મંદિર, જોઈ રહ્યા છો તમે ને. આ છે મહાદેવ, દ્રોણેશ્વર મહાદેવ. જોઈ પાણી વહી રહ્યું છે. કોમેન્ટ કરી નાખજો જય મહાદેવ. પછી તો આપણે પાછા નીકળી જઈશું ઘરે જવા માટે. જોઈ રહ્યા છો, આપણે નીકળી જઈશું હાઈવે અને પછી તો પાછું આવી જોઈ રહ્યા છો ટોલ નાકું.
આને બોલ છે ટોલ નાકા એવું એટલે ટોલ નાકા કપાણા. Car, jeep, van, four wheeler and five. Petrol નહોતું, પેટ્રોલ પુરાવા ઉભા રહી જાય છે અહીંયા.
ત્યાં તો પાછી ગાડીનું ડીઝલ પૂરું થઈ ગયું તો માટે ગયા છીએ અને ડીઝલ ભરીને પછી પાછા નીકળી ગયા છીએ આપણે ઘરે જવા માટે.
એ હાટો બીજો રેકોર્ડ કરી લીધો.
ફાઇનલી પહોંચી જશે આપણે ઘરે, વાગી જશે સાડા બાર. ને હવે જો તમને મારો બ્લોગ સારો લાગ્યો તો શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા મિત્ર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.